જેને ભગવાનના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન એકવાર થયું હોય ને પછી તેને દેશ, કાળ, ક્રિયા, સંગ વિષમ થઈ જાય તો પણ તે જ્ઞાનનો લેશ જાય નહીં. ત્યાં દ્રષ્ટાંત છે. જેમ કોઈક મોટો રાજા હોય અથવા મોટો લખેશરી શાહુકાર હોય ને તેને પ્રારબ્ધાનુસારે તે અધિકાર છૂટી ગયો ને દરિદ્રપણું આવી ગયું, તેણે કરીને ખડધાન્ય ખાવા મળે અથવા ડોડીની ભાજી મળે તથા કોઠા બોરા બાફેલી પીપરો ઇત્યાદિ જેવું તેવું ખાવા મળે ત્યારે તેને ખાય, પણ મોરે જે પોતે ભારે ભારે મેવા ખાધા હોય તથા ભારે મૂલ્યવાળી ચીજો કોઈને ન મળે એવી મગાવીને ખાધી હોય તે સર્વે સાંભળી આવે ને મનમાં એમ ઘાટ કરે છે, એવી એવી ભારે ચીજોને હું મોરે ખાતો ને હવે હું આવું જેવું તેવું અન્ન ખાઉં છું. એવી રીતે જ્યારે જ્યારે ખાય ત્યારે તે સાંભળી આવે. અને જે પ્રથમથી જ જેવું તેવું અન્ન ખાતો હોય ને તેને દરિદ્રપણું વધુ આવે ત્યારે પણ તે જ ખાય ત્યારે તેને શું સાંભળે? તેમ જેણે ભગવાનના સ્વરૂપનું સુખ તથા ભગવાનના ભજનનું સુખ પોતાના મનમાં એકવાર યથાર્થપણે જાણ્યું છે ને તેને પછી સમાગમનો યોગ ન રહ્યો ને બહાર નીકળી ગયો તો પણ તે સુખને સંભાળતો થકો જ સુખ દુઃખને પ્રારબ્ધાનુસારે ભોગવે, પણ તે સુખને ભૂલી ન જાય. અને જેણે ભગવાનનું સુખ જાણ્યું નથી ને તેનો અનુભવ થયો નથી તે તે શું સંભાળે? એ તો પશુ જેવો છે. હવે તે ભગવાનનું જે સ્વરૂપ તેનું જ્ઞાન કહીએ છીએ જે ભગવાનનો જે આકાર છે તેવો આકાર બીજા દેવ મનુષ્યાદિક જે પ્રકૃતિમાંથી આકાર થયા છે તે કોઈનો નથી. અને ભગવાન વિના બીજા સર્વને કાળ ભક્ષણ કરી જાય છે ને ભગવાનના સ્વરૂપમાં કાળનું સામર્થ્યપણું નથી ચાલતું એવા ભગવાન છે. ને ભગવાન જેવા તો એક ભગવાન જ છે, પણ બીજો કોઈ નથી. અને ભગવાનના સાધર્મ્યપણાને પામ્યા એવા જે ભગવાનના ભગવાનના ધામમાં ભક્ત છે તેનો પણ તેનો આકાર પણ ભગવાન જેવો છે, તો પણ તે પુરુષ છે અને ભગવાન પુરુષોત્તમ છે ને તે સર્વમાં શ્રેષ્ઠ છે ને એમને ઉપાસ્ય છે અને સર્વેના સ્વામી છે ને એ ભગવાનના મહિમાનો કોઈ પાર પામતા નથી. એવા દિવ્ય મૂર્તિ જે ભગવાન તે નિર્ગુણ છે અને ધ્યેય છે, અને એવું જે અને એનું જે ધ્યાન કરે છે તે નિર્ગુણ થઈ જાય છે, એવું ભગવાનનું સ્વરૂપ છે.
અને એ ભગવાન છે તે પોતાના ધામરૂપ એક દેશને વિશે રહ્યા થકા જ અન્વયપણે અનેક બ્રહ્માંડને વિશે રહ્યા જે સર્વે જીવના સમૂહ તેમને વિશે તેમના યથાયોગ્ય કર્મફળ પ્રદાતાપણે અંતર્યામી રૂપે કરીને રહ્યા છે અને સર્વ જીવના જીવન છે ને એ વિના એ જીવ કાંઈ કરવાને ને ભોગવવાને સમર્થ નથી થતો. અને એ જે ભગવાન તે સિદ્ધે સિદ્ધેશ્વર છે. જેમ કોઈક સિદ્ધિવાળો પુરુષ હોય તે અહીંયા બેઠો થકો બ્રહ્માના લોકમાં પદાર્થ હોય તેને આ હાથે કરીને ગ્રહણ કરી લે, તેમ ભગવાન એક દેશમાં રહ્યા થકા જ પોતાની યોગકળાના સામર્થ્ય કરીને સર્વે ક્રિયાને કરે છે. અને જેમ અગ્નિ જે તે કાષ્ઠને વિશે ને પાષાણને વિશે રહ્યો છે તે અગ્નિનું સ્વરૂપ બીજી રીતનું છે અને કાષ્ઠ પાષાણનું સ્વરૂપ બીજી રીતનું છે, તેમ ભગવાન સર્વ જીવને વિશે રહ્યા છે તે ભગવાનનું સ્વરૂપ બીજી રીતનું છે અને તે જીવનું સ્વરૂપ બીજી રીતનું છે. અને એવી રીતના અનંત ઐશ્વર્યયુક્ત એવા જે ભગવાન તે જ પોતે જીવોના કલ્યાણને અર્થે મનુષ્ય જેવા થાય છે. તે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન જેને આવી રીતે થયું હોય ને તે ભગવાનની ભક્તિ કરી હોય ને તે જ્ઞાન ભક્તિના સુખનો પોતાના જીવમાં અનુભવ એકવાર યથાર્થ થયો હોય તો તેની વિસ્મૃતિ ક્યારેય થાય નહીં. અને ગમે તેવું સુખ દુઃખ પડે તો પણ તેને વિશે તે ભગવાનના સ્વરૂપના સુખનો જે અનુભવ તે વિસરી જાય નહીં. જેમ તે રાજાને પ્રથમનું જે પોતાનું સુખ તે દરિદ્રપણામાં પણ વિસરતું નથી તેમ. અને આ વાર્તા શા સારું કરીએ છીએ તો આવો સત્સંગનો યોગ હમણાં તો છે, પણ કદાચિત દેશ કાળ પ્રારબ્ધના વિષમપણા થકી એવો યોગ ન રહે ત્યારે જો આવી વાર્તા સમજી રાખી હોય તો તેના જીવનું કલ્યાણ થાય. અને એને એવો દ્રઢ નિશ્ચય હોય તો એને ક્યારેય એમ ન સમજાય જે મારું ક્યારેય અકલ્યાણ થશે. અને આવો યોગ રહેવો બહુ દુર્લભ છે અને આવી રીતે દેહે વર્તવું તે પણ દુર્લભ છે. કેમ જે કોઈક દિવસ બહાર નીકળી જવાય ત્યારે આમ દેહે ન વર્તાય તો પણ આ વાર્તા સમજી રાખી હોય તો એના જીવનું બહુ સારું થાય, માટે આ વાર્તા કરી છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા અંત્ય પ્રકરણનું સાડત્રીસમું વચનામૃતમ જે તે થયું.
શું કયો?
વચનામૃત શેનું છે? ટાઇટલ શું છે? કે હું સંભાળવાનું, સંભાળવા જેવું આમાં શું આવ્યું? હે, કેવું છે? ભગવાનનું સ્વરૂપ છે એ તો ન ખાધો હોય તો ન સંભાળી શકે, એ તો સનાતન છે, ખાઈને જ પછી સંભાળવું એવું ક્યાં કે? ભગવાનના સ્વરૂપમાં કીધું એમ સંભાળી લેવાનું. ખાધું ન હોય તો આપણે શરૂઆત કરવી, ખાધું હોય તો જ સાંભળે એવું તો સ્વરૂપ ન કહેવાય. એ જયારે બે સંભાળવા બે ત્યારે સાંભળે. હવે તો ખાધેલી સંભાળવાની વાત છે. ભગવાનનું સ્વરૂપ છે એ સંભાળવાની તો એ તો મહારાજે કીધું કે ઓલું અખંડ સ્મૃતિ છે એ તો ગમે ત્યારે સંભાળી શકે, ખાધેલું ક્યાં સંભાળવાની વાત છે?
સંબંધી
એટલે સંભાળવું શું એમ? સંભાળવાનું શું છે? ખાધેલું ખાવાનું શું છે? ખાધેલું સંભાળવું. ક્યાંક કારેલાનું શાક ને એવું આવી ગયું હોય તો એ સંભાળવું એમ કે, અને સારું મીઠું આવી ગયું હોય તો એ સંભાળવું. ખાધેલું સંભાળવું એમ આવ્યું ને. આ બધાના શેનું છે? ખાધેલું સંભાળવું. ખાવાની વસ્તુ શું છે પણ એમ તમે શું કહો? આનંદ ને સુખ શેમાંથી મળે? એટલે કઈ ઉપાસના કરી હોય એને સંભાળવાની, અને હારા કાળમાં એ થાય છે. મારે કે આવો જોગ છે એ કાયમી ન રહે. સત્સંગનો જોગ ઓછો વતો ઓછો વતો થે રાખે જીવન. જયારે હારો જોગ હોય ત્યારે ખાઈ લેવું. ખાઈ લેવું એટલે શું કરવાનું?
ભગવાનનું ભજન કરી લેવાનું. આમાં આમ તો સંસ્કૃતમાં નિશ્ચયનું વચન છે. ભગવાનનું જ્ઞાન છે એ એકવાર થયું હોય તો એને પછી કપરા કાળમાં સાંભળે, કપરા કાળમાં સાંભળે.
દેશ કાળ
આપણને નરેન્દ્ર મોદીનું જ્ઞાન થયું તો આપણને મુશ્કેલી થાય તો નરેન્દ્ર મોદી સાંભળે? શું કે પ્રશ્ન ક્યારે ઉકલે?
સત્તા અને સામર્થ્ય આપણને ક્યાં કોઈ કામ વ્યક્તિ લાયક છે.
આપણને તો ખ્યાલ જ છે, પણ તમે જાઓ તો કઈ તમારું કામ કરી દે. સંબંધ બાંધ્યો, નિશ્ચય એટલે સંબંધ બાંધ્યો. સારો સમય હોય ત્યારે ભગવાનની હારે કઈક સંબંધ બાંધી લીધો હોય, ભગવાનના હારા સાધુની હારે કઈક સંબંધ બાંધી લીધો હોય કે એ રાજી થાય એવું કઈક કરી લીધું હોય તો એ કપરા કાળમાં સાંભળે, અને સાંભળે તો સુખી થઈ જાય, દુખી ન થાય. વયું ગયું તોય દુખી ન થાય, હાથમાંથી ઝૂંટવાઈ ગયું તોય દુખી ન થાય. શું કરવા?
જ્યારે હતું ત્યારે,
હતું ત્યારે આપણે હાથ ઠારી લીધો છે. હાથ ઠારવો કેમ? કઈ કરી લીધું હોય તો હાથ ઠારી લીધો છે. એને જેને હાથ ઠારેલો હોય એ વયું જાય તો દુખી ન થાય. અને હાથ ઠારવાનો અધૂરો રહી ગયો હોય ગરમા ગરમ તો પછી એને દુઃખ થાય. હાથ આપણો ઠર્યો અને હું ધગી ગયો, એને એમ થાય કે ધગી ગયો આપણો હાથ, ઠાર્યો નહીં. હાથ ઠારવાનો કઈ હોય?
જોગ હોય ત્યારે.
જોગ હોય ત્યારે ઠારવાનો હોય. જોગ વયો ગયો પછી શું ઠારે? જોગ વયા ગયા પછી તો શું ઠારી શકે? પછી કઈ ઠારી ન શકે. એટલે હાથ ઠારવાનો હોય ત્યારે ઠારી લીધો. અને હાથ ઠારવો એટલે હું ખાઈ લેવું, એટલે હારી ચીજો ખાઈ લેવી, હું બધી ખાઈ લેવી એવું ન કીધું, હારી હારી ચીજો ખાવી. જોગ હોય ત્યારે હારી હારી મગાવીને ખાવી. સગવડતા હોય તો શું કરવાનું મગાવી? આપણે ભાજી મગાવતા, ભાજી મગાવીને ખાય છે. એટલે જોગ હોય ત્યારે હારી હારી ચીજો ખાવી. હારી હારી ચીજો ખાવી એટલે હું હું ભાઈ સ્વામીજી તો નાનામાં નાની સેવા મળે તો સારી ક્યાંથી કહેવાય? મોટા મોટી મળે તો થાય. રાજી કરવાનો, રાજી કરી લે એ હારામાં હારી ચીજ. હારામ હારામાં હારી ચીજ હું કે એમાં ભગવાન રાજી થાય એવું કંઈક કરી લેવું. જયારે મોકો મળ્યો હોય તો ત્યારે આપણને કઈ પ્લેટફોર્મ ન હોય ત્યારે શું કરી લ્યો તમે? ભગવાન રાજી થાય એવું શું થાય? અને પછી સંભાળે હું? પ્લેટફોર્મ છે એ બધાને મળતું નથી અને બધો ટાઈમ મળતો નથી. ભગવાને ક્યારેક જ જોગ કરી દીધો હોય, પ્લેટફોર્મ ને ઓળખે નહીં. સુખીના ક્ષત્રિય પાર્થ લભંતે યુદ્ધ મિદ્રશ ધર્મ્યાત યુદ્ધાત ક્ષત્રિય ધર્માત યુદ્ધાત શ્રેયોન્યત ક્ષત્રિયસ્ય ન વિદ્યતે.
લભંતે ક્ષત્રિય ક્ષત્રિયસ્ય ન
એટલે શું એનો અર્થ શું થાય? પ્લેટફોર્મ મળે તો એના જેવું ભાગ માનવું નહીં. ખાલી ભાગ માનવું નહીં એવું નહીં, પણ ખાઈ લેવું નહીં. ત્યારે થોડોક હાથ ઠારી લેવો અને એ એમ જાણીને હાથ ઠારી લેવો કે આવો સમય કાયમ મળે નહીં. ભગવાનની સેવા કરવાનો અને એમાંય ભગવાનના ભગતની સેવા કરવાનો ટાઈમ ક્યારે મળતો હતો? કાયમ નથી મળતો. ભગવાન ક્યારેક વળે આપી દે, કાયમ નથી મળતો હતો એ તો ઠીક છે, પણ બધાને તો મળતો જ નથી હોતો. અને મળી ગયો એને કાયમ નથી મળતો હતો. એ જો તકને ઓળખી જાય તો એ સંભાળી શકે, અને તકને ન ઓળખે તો એ શું સંભાળે? મહારાજ હોય, મહારાજ હશે ત્યારે એને ભાન ન રહ્યું હોય જેને, એ શું સંભાળે? અને મહારાજે કીધું હોય અને એમ કરી દીધું હોય તો એને મહારાજ ગયા પછી એ પણ શોખ ન થાય. એને એમ થાય કે આપણે તો મહારાજને રાજી કરી લીધા છે, આપણે મહારાજને રાજી કરી લીધા. એટલે સંભાળવાની ચીજ શું કહેવાય?
રાજી કર્યા હોય.
રાજી કરવાનું. રાજી શેનાથી થાય? તો નિષ્ઠાથી થાય. એને એમાં હેત કરે તો થાય, આત્મબુદ્ધિ કરે તો થાય.
ઉપાસનાથી થાય, ભગવાનના ભજનથી થાય, એનાથી રાજી થાય, એ કરી લેવું. જ્યાં જેને મોકો મળ્યો હોય ત્યાં એ એને કરી લેવું જોઈએ. તો સારી ચીજ મગાવીને ખાધી કહેવાય. ટાઈમ હોય ત્યારે કરે નહીં, અને પછી પછી ઓલોપાત કરે તો શું થાય? પછી ઓલોપાત કરે તો શું કરે? તો એ શું સંભાળીએ? સંભાળવાની વસ્તુ છે. અને સંભાળવાની વસ્તુ એમાંય ખાસ તો ભગવાનની સેવા કરવાનો જે ટાઈમ મળ્યો હોય એ ભગવાનની નિષ્ઠા છે કે નહીં એ સાબિત કરી દેવાનો ટાઈમ મળ્યો હોય ત્યારે સાબિત કરી દેવું એ જો આ અમારી નિષ્ઠા. ભગવાનનો અને ભગવાનના ભગતનો પક્ષ લેવાનો ટાઈમ હોય ને ત્યારે આગા પાછો ખાઈ જાય અને પછી બહુ ફાંકા મારે તો એ બીજાને શું કહી શકે? અને મનમાં જીવમાં સંભાળી શું શકે? ટાઈમે તો ખાઈ ગયો હોય, ટાઈમે ખાઈ ગયો હોય તો એ શું સંભાળી શકે મનમાં? અને ટાઈમે ઉભો રહ્યો હોય તો ટાઈમે ઉભો રહ્યો હોય તો એને આત્મસંતોષ થઈ જાય અને જીવમાં પૂર્ણ કામ પણ મનાઈ જાય. પછી જોગ ન રહે તોય, એને જોગ ન રહ્યો હોય તોય. એટલે ટાઈમ ને ઓળખવો એ બહુ મોટી વાત છે. ભગવાને આપણને સારો ટાઈમ દીધો હોય અને એને ઓળખવો અને એને સફળ કરી દેવો તો મહારાજ કે પછી સાંભળે, ખાધેલી ચીજો સંભાળે, દુખી ન થાય. પછી એને દુખી થવાનું રે નહીં જો ઓળખી જાય તો. ઓળખ્યો ન હોય તો પેલા ત્યાં હલૈયા ખાતર ને મહારાજ મુક્તાનંદ સ્વામી કીધું કે જે આવો મહારાજ ધામમાં વયા જાહે, તો પૂરું ન કરી દે. પછી એને શું થાય? પછી એને પસ્તાવો થાય, કઈ રાજી ન કરી જાય. અને દાદા ખાચર કે મહારાજે કઈ કીધું હોય, કઠણ કીધું હોય તો એ આમ કરી દે. તો પછી કાલે વાત કરી હતી ને કે બ્રહ્માનંદ સ્વામીને મહારાજે કીધું કે જાઓ મુનિ બાબાને સત્સંગ કરાય આવો, મુનિ બાબાને સત્સંગ કરાય આવો, ખયા ખાતરીને કરાય આવો. કઈક ચેલેન્જ જેવું જ હોય તો જ કે ને, ઓલું હવ કરી આવતા હોય કે જાઓ હાવણ લઈને વાળી નાખો ફળિયું, કે એમાં બહુ તો સારું છે વાળી નાખે એટલે, પણ એમ સંભાળવા જેવું શું હોય એમ. મુનિ બાબાને સત્સંગ કરાયા હોય એમ. જાઓ વડતાલનું મંદિર કરો, સાધન સામગ્રી કેટલી?
હે, કેટલી કેટલી આપી હતી મહારાજે બ્રહ્માનંદ સ્વામી? બાર રૂપિયા આપ્યા. બાર રૂપિયા આપ્યા કે મંદિર કરી આવો. પાછું સારું થવું જોઈએ, સ્વામિનારાયણ નું હેઠું ન દેખાવું જોઈએ. બાર રૂપિયામાં હેઠું ન દેખાવું જોઈએ. અને બાર રૂપિયામાં મંદિર કરી આવો. પછી વળી પાછું કીધું કે મહારાજ અહીં બધું ખૂટી ગયું છે મોકલજો એમ. તો મહારાજે શું કીધું કે પથારી પ્રમાણે પગ લાંબા કરવા એમ, બહુ મોટા ન કરવા. એટલે બ્રહ્માનંદ સ્વામી શું કર્યું? બ્રહ્માનંદ સ્વામી શું કર્યું? પથારી પ્રમાણે ટૂંકા પગ કર્યા કે લાંબા કર્યા? હે, ના ના, ત્રણ શિખર નું હતું તો નવ શિખર નું કર્યું. હે, ત્રણ શિખર નો નકશો હતો તો નવ શિખર નો કરી દીધો. લ્યો આ પથારી અમારી તો મારી લાંબી છે પથારી. પણ મહારાજે કઈ મોકલ્યું તો એને મહારાજ ધામમાં ગયા પછી સાંભળે, મહારાજ ધામમાં ગયા પછી સાંભળે કે મહારાજે મને કીધું તો આમ ને આ કર્યું, તો પછી એ તો એને તો પોરહ કરવાનો બહુ સ્વાદ નતો. આપણે કરીએ કે તો ખરા, આપણને ટેસ્ટ હોય તો. પણ બાર રૂપિયામાં નવ શિખર નું મંદિર કર્યું અને એ મહારાજ પાસે હોય હોય ન કર્યું, એને કઈ કઠણ પડ્યું છે. અને મંદિર કરીને પછી
તરત હાલતા.
હાલો પ્રતિષ્ઠા થઈ ગઈ કે હાલો, એ એનાથી વધારે કઠણ. અને તો એને યાદ કરી, તો એને ખાધેલી ચીજો યાદ આવી. એ એને ખાધું કહેવાય, એ એને ખાધું કહેવાય. સારો અનુકૂળ સમય હતો અને મહારાજને રાજી કરવાનો સમય હતો તો એને ખાધું. પછી મહારાજ ધામમાં વયા ગયા હોય તો મહારાજ ધામમાં અમે કીધું કે એવો ને એવો જોગ હરખો રહેતો નથી, કાયમ રહેતો નથી. પણ એ તો ઓળખ્યા એટલે એને ખાધેલી ચીજો સંભારે. સંભારે એટલું જ નહીં, મહારાજને સંભારે મહારાજ હાજર થઈ જાય, મહારાજ હાજર થઈ જાય. એવું કઈક મીર માર્યો હોય તો એને ખાધું કહેવાય. મીર માર્યો હોય તો એને ખાધું કહેવાય. મીર નો માર્યો હોય તો ખાધું શું કહેવાય? મારે કે શાકભાજી તો ઓલા બધા દરરોજ ખાતા હતા, તો એ શું સંભારે? સંભારવા જેવું ન કર્યું હોય તો મારે કે પશુ કહેવાય. આ સત્સંગમાં રહી અને પોતાના જીવમાં કઈ સંભારીને શાંતિ થાય એવું ન કર્યું હોય તો એ તો પશુ ખાય છે, નીણ ખાય છે બધા.